આજે ષટતિલા એકાદશીના દિવસે આપણે Srimadbhagavadgitaના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરીશું. છઠ્ઠા અધ્યાયમાં સુડતાલીસ શ્લોકો છે જે સંસ્કૃતમાં છે, જેમનું ગુજરાતી જે અનુવાદ છે તે આપણે સાંભળીશું. હરિ ઓમ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય કર્મફળનો આશ્રય ન કરી કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી અને યોગી છે. પણ અગ્નિરહિત એટલે કર્તવ્ય કર્મનો ત્યાગ કરનારો અને નિષ્ક્રિય થઈને બેસી રહેનારો સંન્યાસી કે યોગી નથી. હે પાંડુપુત્ર, જેને સંન્યાસ કહે છે એને તું યોગ જાણ, કેમ કે જેણે સંકલ્પો છોડ્યા ન હોય એવો કોઈ મનુષ્ય યોગી થતો નથી. યોગમાં પ્રવેશ કરવા ઈચ્છતા સંયમી માટે અનાસક્તિપૂર્વક કર્મ કરવા એ સાધન છે અને યોગમાં પ્રવેશ કરી લીધા પછી તેના માટે શમ એ તેને યોગા આરૂઢ સ્થિતિમાં સ્થિર કરનાર સાધન છે. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયોના વિષયોમાં અને કર્મોમાં આસક્ત થતો નથી તથા સર્વ સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે યોગારૂઢ કહેવાય છે. મનુષ્યએ આત્મા વડે શરીર, મન, ઇન્દ્રિયોના સંયમ દ્વારા આત્માનો ઉદ્ધાર કરવો, પણ તેને અધોગતિએ ન લઈ જવો. આ રીતે આત્માનો ઉદ્ધાર અને અધોગતિ કરવા દ્વારા મનુષ્ય પોતે જ પોતાનો બંધુ અને પોતે જ પોતાનો શત્રુ છે. જેણે આત્માના બળથી મનને જીત્યું છે તે જ પોતાનો બંધુ છે. જેણે આત્માના બળથી મનને જીત્યું નથી તે પોતાના જ પ્રત્યે શત્રુ થઈને વર્તે છે. ઠંડી, ગરમી, સુખ, દુઃખ તથા માન અપમાનમાં જે મન તથા ઇન્દ્રિયોને જીતીને અત્યંત શાંત રહે છે તેને પરમાત્માનો અનુભવ થાય છે.
જ્ઞાન અને વિજ્ઞાન વડે તૃપ્ત આત્માવાળો, વિકાર રહિત, જીતેન્દ્રિય અને માટીનું ઢેફું, પથ્થર તથા સોનાને સમાન ગણતો યોગી યુક્ત યોગસિદ્ધ કહેવાય છે. સુહૃદ, મિત્ર, શત્રુ, તટસ્થ, મધ્યસ્થ, દ્વેષપાત્ર, બંધુઓ, સજ્જનો અને પાપીઓમાં પણ સમબુદ્ધિવાળો મનુષ્ય શ્રેષ્ઠ છે. યોગીએ એકાંતમાં એકલા રહી ચિત્તને તથા શરીરને વશ કરી આશારહિત અને પરિગર પરિગ્રહરહિત થઈને અંતઃકરણને સદા યોગાભ્યાસમાં જોડવું. પવિત્ર સ્થાનમાં અતિ ઊંચું નહીં ને અતિ નીચું નહીં એવું દર્ભ, મૃગચર્મ તથા વસ્ત્ર એવા ક્રમવાળું પોતાના સ્થિર આસન સ્થાપી તે આસન પર બેસી મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો. દેહ, મસ્તક અને ડોકને સીધા તથા અચળ રાખી સ્થિર થઈ દિશાઓને ન જોતા નાસિકાનો અગ્રભાગ જોઈને અતિ શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈ બ્રહ્મચર્ય વ્રતમાં રહી મન વશ કરી મારામાં ચિત્ત લગાડી મારા પરાયણ અને સમાધિ સમાધિનિષ્ઠ થઈ બેસવું. એમ અંતઃકરણને નિત્ય યોગમાં જોડતો અને વશ થયેલા મનવાળો યોગી મારામાં રહેલી મોક્ષરૂપ પરમ નિષ્ઠાવાળી શાંતિ પામે છે. હે અર્જુન, બહુ ખાનારાને કે કેવળ નહીં ખાનારાને, બહુ ઊંઘવાના સ્વભાવવાળાને તેમજ કેવળ જાગનારને યોગ સિદ્ધ થતો નથી, પણ યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનાર જાગનારનો યોગ દુઃખનાશક થાય છે. જ્યારે વશ થયેલું ચિત્ત આત્મામાં જ રહે છે અને સર્વ કામનાઓથી નિસ્પૃહ થાય છે ત્યારે મનુષ્ય યુક્ત યોગી કહેવાય છે. જેમ વાયુરહિત સ્થાનમાં રહેલો દીવો ડોલતો નથી તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન ડગતું નથી. તે ઉપમા આત્માને યોગમાં જોડતા યોગીના વશ થયેલા ચિત્તની કહી છે.
યોગ સેવનથી વશ થયેલું ચિત્ત જેમાં આનંદ પામે છે અને અંતઃકરણ વડે આત્માને જોતો જે આત્મામાં જ સંતોષ પામે છે, વળી અતીન્દ્રિય અને બુદ્ધિગ્રાહ્ય જે અનંત સુખ છે તેને જેમાં અનુભવે છે, તેમજ જેમાં રહીને આ યોગી તત્વથી ચલિત થતો જ નથી અને જેને પામીને બીજા લાભને તેથી અધિક માનતો નથી તથા જેમાં રહીને મોટા દુઃખથી પણ ચલિત કરાતો નથી, તે દુઃખ સંયોગના અભાવને યોગ નામે જાણવો. તે યોગનો ઉત્સાહયુક્ત ચિત્તથી નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવો. સંકલ્પોથી ઉત્પન્ન થયેલી સર્વ કામનાઓને સંપૂર્ણ ત્યજી મન વડે જ ઇન્દ્રિયોના સમૂહને સર્વ તરફથી વશ કરી ધીરજથી વશ કરેલી બુદ્ધિ વડે ધીમે ધીમે વિષયોથી અટકવું અને મનને આત્મામાં સારી રીતે સ્થિર કરી કંઈ પણ ચિંતવવું નહીં. ચંચળ તથા અસ્થિર મન જે જે કારણથી બહાર નીકળી જાય તે તે જ કારણથી તેને રોકી આત્મામાં જ વશ કરવું. કેમ કે અતિ શાંત મનવાળા, શાંત રજોગુણવાળા, પાપરહિત અને બ્રહ્મરૂપ થયેલા આ યોગીને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. એમ ચિત્તને સદા યોગનિષ્ઠ કરતો રહી યોગી પાપરહિત થઈ સહેલાઈથી પરબ્રહ્મના અનુભવના અનુભવરૂપ અનંત સુખનો અનુભવ કરે છે. યોગયુક્ત અંતઃકરણવાળો અને બધે સમદ્રષ્ટિવાળો બધા પ્રાણીઓમાં પોતાને અને પોતાનામાં બધા પ્રાણીઓને રહેલા જુએ છે. જે મને બધે જુએ છે અને બધું મારામાં જુએ છે તેને હું અદૃશ્ય રહેતો નથી અને તે મને અદૃશ્ય રહેતો નથી. એકપણાનો આશ્રય કરી જે યોગી સર્વભૂતોમાં રહેલા મને ભજે છે તે સર્વ પ્રકારે વર્તે તો પણ મારામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાના પેઠે સુખ અથવા દુઃખને સમાન જુએ છે તે યોગીને મેં શ્રેષ્ઠ માન્યો છે. અર્જુન કહે છે, હે મધુસૂદન, જે આ યોગ સમભાવ રૂપે આપે કહ્યો એની સ્થિતિ મનની ચંચળતાને લીધે હું સ્થિર જોતો નથી. કેમ કે હે કૃષ્ણ, મન ચંચળ, વિહળ કરનાર, બળવાન અને દઢ છે. તેનો નિગ્રહ વાયુની પેઠે હું અતિ દુષ્કર માનું છું.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મહાબાહો, ખરેખર મન ચંચળ અને વશ કરવું મુશ્કેલ છે, તો પણ હે કૌંતેય, અભ્યાસ અને વૈરાગ્ય વડે તેને વશ કરાય છે. જેણે મન વશ કર્યું નથી તેનો યોગ દુર્લભ છે, પણ વશ કરેલા મનવાળો અને યત્ન કરતો મનુષ્ય ઉપાયથી તેને પ્રાપ્ત કરી શકે છે એવું મારું માનવું છે. અર્જુન કહે છે, હે શ્રી કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધાવાળો છે પરંતુ પૂરો સંયમી ન હોવાથી તેનું મન યોગથી ચલિત થયું હોય તો એ યોગની સિદ્ધિને પ્રાપ્ત ન કરતા કઈ ગતિને પ્રાપ્ત થાય છે? હે મહાબાહો, શું તે યોગથી અને સિદ્ધિથી ઉપભ્રષ્ટ થયેલો સાધક બ્રહ્મ માર્ગમાં મૂઢ થઈને છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે નાશ તો નથી પામતો ને? હે કૃષ્ણ, મારા આ સંશયને સંપૂર્ણ છેદવા આપ જ યોગ્ય છો, કેમ કે આપ વિના બીજો આ સંશયને છેદન કરનાર મળે તેમ નથી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, આ લોકમાં કે પરલોકમાં તેનો વિનાશ નથી જ, કેમ કે હે તાત, શુભ કર્મ કરનાર કોઈ મનુષ્ય દુર્ગતિ પામતો નથી. તે યોગભ્રષ્ટ મનુષ્ય પુણ્ય કર્મ કરનારાઓના લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં રહી પછી પવિત્ર શ્રીમંતોના ઘેરે જન્મે છે અથવા બુદ્ધિમાન યોગીઓના જ કુળમાં જન્મે છે. ખરેખર લોકમાં આવો એ જન્મ તે અતિ દુર્લભ છે. હે કુરુનંદન, આ જન્મમાં તેને પૂર્વજન્મની યોગ સાધનાવાળી બુદ્ધિનો સંયોગ થાય છે અને ફરીથી યોગ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે તે આગળ પ્રયત્ન કરે છે. તે જ પૂર્વના અભ્યાસને લીધે તે અવશ્ય યોગ પ્રત્યે ખેંચાય છે. આ યોગનો જિજ્ઞાસુ પણ સકામ વૈદિક કર્મો કરનારાની સ્થિતિને શબ્દ બ્રહ્મને ઓળંગી જાય છે. કાળજીથી યત્ન કરતા પાપરહિત થયેલો તે યોગી અનેક જન્મે સિદ્ધ થયા પછી પરમ ગતિ પામે છે. આ યોગી તપસ્વીઓ કરતાં અધિક, જ્ઞાનીઓથી પણ અધિક અને અગ્નિહોત્રાદિ કર્મ કરનારાઓથી પણ અધિક મનાયો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વ યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાળો મારામાં જોડાયેલ અંતઃકરણ વડે મને ભજે છે તેને મેં શ્રેષ્ઠ યોગી માન્યો છે.
એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર સ્વરૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે આત્મસંયોગ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ થયો. તો અહીંયા છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ થાય છે. હવે પછીની એકાદશી આપણે સાતમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.